નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ગાંગડ ગામ ખાતે ચુવાડિયા કોળી સમાજનો ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. સમસ્ત છત્રીસી ચુવાડિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ચાર તાલુકાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીનું કીટ ટ્રોફી આપી સન્માન કરાયું. બેતાલીસ ભાલમાં લાગતા વિરમગામ, સાણંદ, બાવળા અને ધોળકા તાલુકાનો સમાવેશ થાય છે. સમસ્ત છત્રીસી ચુવાડિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં એકસો ત્રણ જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એકસો ત્રણ વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમમાં પધારેલા મહેમાનમાં સંત શ્રી રામદાસ બાપુ, સંત શ્રી સાઈનાથ બાપુ, સુરેન્દ્રનગરના લોકસભાના સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, પૂર્વ હળવદના ધારાસભ્ય શ્રી પરસોત્તમ સાબરિયા, પ્રકાશભાઈ કોરડિયા, ચુવાડિયા કોળી સમાજ ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયાના સમસ્ત છત્રીસી ચુવાડિયા કોળી સમાજના નવનિયુક્ત પ્રમુખ ઓઘડભાઈ સોલંકી તેમજ શ્રી આઈ ડેવલપર્સના સંસ્થાપક બિલ્ડર કિશોરભાઈ કંથડાયા, પૂર્વ પ્રમુખ શ્રી વસમભાઈ પગી તેમજ હાજર ગુજરાતના નામાંકિત આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રગટાવી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમસ્ત છત્રીસી ચુવાડિયા કોળી સમાજના ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાંગડ ગામના યુવાનો દ્વારા સેવા આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સમસ્ત છત્રીસી ચુવાડિયા કોળી સમાજ ટ્રસ્ટ પ્રમુખ અને કારોબારી સભ્ય દ્વારા સમાજના દરેક નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
સંત વેલનાથ બાપુની.
સમાજ માટે અત્યારે ઉદ્યોગોનું કામ એમને બીજાને સોંપી દીધું છે, પણ સમાજ માટે દિવસ રાત કામ કરી અને સમાજ માટે.
શ્રી ચુવાળિયા કોળી સમાજ દ્વારા આજ રોજ જે કાર્યક્રમ યોજાયો એનો મુખ્ય હેતુ એવો હતો કે આપણે આ આ કાર્યક્રમ ઘણા સમય પહેલાં પણ કર્યો હતો અને ઘણા સમયથી આ કાર્યક્રમ કરવાની આપણી ઈચ્છા પણ હતી, પણ સમયના અભાવે અને કાર્યક્રમ ફેલાતો ગયો. પરંતુ આ કાર્યક્રમ એવા હેતુથી થયો કે આપણો સમાજ જે શિક્ષણ માટે જે ખૂબ પછાત કહી શકાય એવો હવે રહ્યો નથી. અને આજે આપણે જોયું કે સોથી પણ વધારે વિદ્યાર્થીઓ ભણ્યા છે. એમને આગળ ભણવા માટે કેવી વ્યવસ્થાઓ ઊભી થાય એના માટે આપણે શું કરી શકીએ, એના માટે આપણા કિશોરભાઈ કંથડાયા જેવા આગેવાન છે, વિપુલભાઈ પગી જેવા આગેવાનો એવી બાંહેધરી પણ લીધી કે સમાજના બાળકોને કોઈ પણ જાતની તકલીફ પડે તો અમે બેઠા છીએ, અમારી કમિટી પાસે આવો અમે. અને આનો આના ઉપરથી આપણે હેતુ એ હતો કાર્યક્રમનો એવું સાબિત થાય કે આ હેતુને આપણે સફળ બનાવીશું. હેતુ એવો હતો કે શિક્ષણમાં આપણે વધારેમાં વધારે પ્રગતિ કરીએ અને આગળ વધીએ, અને એ હેતુ સાકાર થતો અમને પણ દેખાયો છે. વધારે માહિતી આપણે.
વાતચીત કરવાના થોડા ઘણા પ્રયાસો કરીશું. શું વાગડભાઈ, આપણે કેવા હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
સમાજના વિદ્યાર્થીઓ, છોકરાઓને શિક્ષણ માટે પ્રોત્સાહન મળે, સમાજમાં સમાજ આગળ વધે. શિક્ષણથી સમાજ આગળ વધવાનો છે. શિક્ષણ વગર કોઈ કામ નથી. શિક્ષણ હશે તો સમાજને બધું છે. એટલે શિક્ષણનો અમારો હેતુ છે અને શિક્ષણ માટે આગળ વધવા માટે અમે એક પ્રયત્ન કર્યો છે.
શિક્ષણને આગળ વધારવા માટે થઈ જે પ્રયાસો કરવામાં આવ્યા છે, આપણા જે પૂર્વ પ્રમુખ છે તેમની જોડે વાતચીત કરીશું. શું તમને ગયા વર્ષોની અંદર સમાજ માટે જે તમે કાર્યો કર્યા તેનાથી તમને કેવો અનુભવ થયો?
સમાજ કાયમ આપણી જોડે જ છે અને હજુ આપણી જોડે જ રહેશે.
શું આવા શિક્ષણ લગતા કાર્યક્રમો કરવા જોઈએ?
આ કરવા જ જોઈએ બાર મહિને ને બાર મહિને.
જે આવા જે કાર્યક્રમો છે તે પૂર્વ પ્રમુખ દ્વારા કહેવામાં આવે છે કે કરવા જોઈએ. સાથે આપણી